Rahul Gandhi ની bharat jodo nyay yatraની શરૂઆત થઈ ચૂકી છે. એવામાં યાત્રાનો રૂટ મણિપુરથી મહારાષ્ટ્ર સુધીનો છે, જેમાં આ વખતે તેઓ ગુજરાતમાં પણ આ યાત્રા લઈને આવવાના છે. અને મહત્વની વાત તો એ છે કે તેઓ આ યાત્રામાં ગુજરાતના મોટાભાગના aadivasi વિસ્તારોને કવર કરવાના છે. ત્યારે આપણે આ વીડિયો થકી જાણીશું કે એવું તો કયું કારણ છે કે જ્યાં rahul gandhiને પોતાની ન્યાય યાત્રા ગુજરાતના aadivasi વિસ્તારોમાંથી પસાર કરવાની જરૂર પડી છે. નમસ્કાર, હું છું આપનો દોસ્ત કરણ ચડોત્રા અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Rahul Gandhiની bharat jodo nyay yatra આગામી સમયમાં ગુજરાતમાં આવશે, જેમાં આ યાત્રા dahod થી ગોધરા, હાલોલ, કાલોલ, બોડેલી, નસવાડી, ગરુડેશ્વર, રાજપીપળા, નેત્રંગ, માંડવી, વ્યારા અને સોનગઢમાંથી પસાર થશે. આ યાત્રા મોટા ભાગના aadivasi વિસ્તારમાંથી પસાર થશે, જેમાં હજારો લોકો ઉમટે તેવી શક્યતાઓ છે. જો કે કોંગ્રેસ એમ કહી રહી છે કે આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય તો જે આદિવાસીઓનું શોષણ થઈ રહ્યું છે તેમને ન્યાય આપવાનો છે. પણ આની પાછળનું રાજકારણ સમજીએ તો સમજ આવે કે rahul gandhiને ગુજરાતમાં આદિવાસીઓમાં પોતાની છૂટેલી પકડ મજબૂત કરવી છે. કારણ કે એક સમય એવો હતો કે જ્યારે aadivasi વિસ્તારમાં કોંગ્રેસ સિવાય બીજી કોઈ રાજકીય પાર્ટી ચૂંટણી જીતવાના સપના પણ નહોતી જોતી. અંબાજીથી ઉમરગામ સુધી રાજ્યના aadivasi પટ્ટા પર એક સમયે કોંગ્રેસ સિવાય કોઈ પાર્ટી પ્રચાર કરવા પણ નહોતી જતી. તેવામાં ગઈ વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસના aadivasi વિસ્તારમાં સુપડા સાફ થઈ ગયા. કોંગ્રેસે તો ક્યારે વિચાર્યું પણ નહીં હોય કે તેમને આવી રીતે aadivasi વિસ્તારમાંથી જવું પડશે. ગુજરાતમાં આદિવાસીઓ માટે કુલ સત્યાવીસ બેઠકો અનામત છે. બે હજાર સત્તરની વાત કરીએ તો વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસે છેલ્લા બે દાયકાનું સૌથી સારું પ્રદર્શન કરીને પંદર બેઠકો જીતી હતી અને ભાજપને ફાળે નવ બેઠકો આવી હતી. બે બેઠકો બીટીપી અને એક બેઠક અપક્ષના ભાગે ગઈ હતી. જો કે ત્યારબાદ વિવિધ રાજકીય પરિબળો અને પેટા ચૂંટણીના પરિણામો બાદ છેલ્લી પરિસ્થિતિ પ્રમાણે ભાજપની તેર બેઠકો થઈ હતી અને કોંગ્રેસ પાસે બાર બેઠકો હતી. ત્યારબાદ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી આવી. કોંગ્રેસને ફરી લાગતું હતું કે આ વખતે તેમના સિવાય aadivasi વિસ્તારમાં બીજું કોઈ નહીં આવે, પણ પરિણામો ઉલટા આવ્યા. સત્યાવીસ બેઠકોમાંથી માત્ર ત્રણ વિધાનસભામાં પોતે જીતી શકી, જ્યારે બાકીની બધી વિધાનસભામાં કોંગ્રેસની હાર થઈ. જેમાંથી એવું કહેવામાં આવતું હતું કે આમ આદમી પાર્ટીના કારણે કોંગ્રેસના મતો ભાંગ્યા અને જેનો સીધો લાભ ભારતીય જનતા પાર્ટીને થયો, જ્યાં ભાજપના ખાતામાં રેકોર્ડ બ્રેક ચોવીસ બેઠકો આવી. જે બાદ કોંગ્રેસની પકડ છૂટતી ગઈ અને એક પછી એક નેતાઓ અને કાર્યકર્તાઓએ રાજીનામું આપી દીધું. ત્યારે હવે આગળના સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે. જોકે હાલ તો aadivasi વિસ્તાર સહિત આખા ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર ભાજપનો દબદબો છે. છેલ્લા બે ટર્મથી ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીનું રાજ છે. બે હજાર નવની ગુજરાત લોકસભા બેઠકમાં કોંગ્રેસનો અગિયાર બેઠકો ઉપર વિજય થયો હતો અને એની પહેલા બે હજાર ચારમાં બાર સીટો જીતી હતી. આ બધામાં ખાસ વાત એ હતી કે કોંગ્રેસની aadivasi વિસ્તારની લોકસભા બેઠક ઉપર પકડ સારી હતી.
અહીં એ સમજવા જેવું છે કે ગુજરાતમાં આઠ aadivasi લોકસભાની સીટ છે, જેમાં bharuch, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, છોટાઉદેપુર, dahod, બારડોલી અને વલસાડનો સમાવેશ થાય છે. જેમાં કોંગ્રેસને બે હજાર નવની લોકસભાની ચૂંટણીમાં આઠમાંથી ચાર સીટ મળી હતી, જેમાં બનાસકાંઠા, dahod, બારડોલી અને વલસાડ આવે છે. ત્યારે હવે એક સમય આદિવાસીના વિસ્તારમાં રાજ કરતી કોંગ્રેસને અત્યારે એક સીટ માટે પણ વલખા મારવા પડે એમ છે. તેવામાં રાહુલ ગાંધીની આ યાત્રા પોતાના કાર્યકર્તાઓમાં અને નેતાઓમાં એક ઉત્સાહ લાવી શકે છે. જો કે aadivasi વિસ્તારની એક સીટ પર તો તેઓ લડશે પણ નહીં, અને એ છે bharuch. કારણ કે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે bharuch બેઠક પરથી chaitar vasavaનું નામ જાહેર કરી દીધું છે. તેવામાં હવે કોંગ્રેસ બાકી બચેલી સીટો ઉપર પોતાનું નસીબ અજમાવવા માગે છે. ત્યારે તેમનું આ નસીબ તેમનો સાથ આપે છે કે નહીં તે તો આવનારી લોકસભાની ચૂંટણીના પરિણામો જ નક્કી કરશે. પણ આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.